નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ધરમપુર તાલુકાની. ધરમપુર તાલુકો એટલે આદિવાસી વિસ્તાર, બહુતુલ્ય વિસ્તાર છે. ધરમપુર તાલુકાનું પંગારબારી અને શિશુમાળ ગામ. પંગારબારી જે ગામ છે એ ઇન્ટિરિયર વિસ્તારનું ગામ છે, અંદર અંતરિયાળ વિસ્તારનું ગામ છે. વિસ્તારમાં 30/31/2025ના દિને ગ્રામજનો અને આજુબાજુના વિસ્તારના લોકોએ એક ફરિયાદ કરી હતી. પંગારબારી શિશુમાળના સ્થાનિક લોકોએ એક ફરિયાદ કરી હતી અને ફરિયાદના આધારે ધરમપુર તાલુકાના પંગારબારી વિલ્સન હિલ થઈ શિશુમાળથી આંબોસી સુધીનો રોડ, આશરે 9 કિમીનો રસ્તો જે છે બનાવવામાં આવ્યો છે, રોડ બનાવવામાં આવ્યો છે. એમાં ખૂબ જ મોટી ગોબાચારી થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે. એની ફરિયાદ ગામના લોકો દ્વારા કરવામાં આવી હતી. સ્થાનિક ગ્રામજનોની રજૂઆત તંત્રના બહેરા કાન અને ભ્રષ્ટ અધિકારીઓ ધ્યાન ઉપર ન લેતા સ્થાનિક યુવાનો દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. વિડીયોમાં પ્રાથમિક દ્રષ્ટિએ તમે જોઈ શકો છો કે જે ડામર પાથરવામાં આવ્યો છે, ડામરના તળિયા તમે તળિયાની નીચે ધૂળ દેખાઈ આવે છે. ડામરને ફક્ત હાથથી જ ઉચકી શકાય છે. પગની એડી મારો, પગથી લાત મારો તો ડામર રસ્તા ઉપરથી ઉખડી જાય છે. આવો ડામર પાથરી 9 કિલોમીટરનો રોડ, કરોડો રૂપિયાનો રોડ છે, એમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ધરમપુરના વિલ્સન હિલથી પંગારબારી વિસ્તારનો રોડ છે, પંગારબારી ગામનો રોડ છે. ત્યાં આ 9 કિલોમીટરના રોડનું ખૂબ મોટું ભ્રષ્ટાચાર છે. ગ્રામના યુવાનો દ્વારા એ ભ્રષ્ટાચારને બહાર કરવાનો પ્રયત્ન કર્યો છે. જે રોડ તમે જોઈ શકો છો, એમાં જે વિડીયો છે, સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો છે, એમાં તમે જોઈ શકો છો કે રોડની પર જે ડામર પાથરવામાં આવ્યો છે, ડામર છે કે કેમ એ પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. તપાસ કરવામાં આવે કે આ ડામર નીકળે જ નહીં, કારણ કે ઓઇલમાં કપચી મિક્સ કરી રોડ ઉપર પાથરી દેવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. જ્યારે રોડ બનાવવામાં આવ્યો છે ત્યારે ધૂળનું લેયર સાફ કરવામાં પણ નથી આવ્યું. ધૂળ ઉપર જ ડામર પાથરી દેવામાં આવ્યો છે અને ડામરની જગ્યાએ તમે કહી શકો કે ઓઇલમાં કપચી મિક્સ કરી હોય અને રોડ ઉપર પાથરી દીધી હોય તો પણ કહેવું ખોટું નથી. અને પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું સ્પષ્ટપણે દેખાઈ આવે છે, ગોબાચારી પણ દેખાઈ આવે છે. ઊંડાણના વિસ્તારમાં કામો કરતી એજન્સીઓ પર તપાસ કરવામાં આવે કે આવી લેભાગુ એજન્સીઓ આદિવાસી વિસ્તારમાં કામ કરી રહી છે અને આદિવાસી વિસ્તારના રોડ જે તદ્દન બિન અને તદ્દન ગુણવત્તાહીન મટીરિયલ વાપરી રોડ બનાવવામાં આવે છે. એ રોડ પછી 6 મહિનાની અંદર જ ખખડી જાય છે, ખાડા ખાબોચિયાવાળો થઈ જાય છે અને સરકારના ચોપડે એ રોડ 5 વર્ષ બાદ એને રિનોવેશનનું કામ કરવામાં આવે છે કે રિપેરિંગનું કામ કરવાનું એના એગ્રીમેન્ટ થયા છે, પણ રોડના કામમાં આવી વેઠ ઉતારવાથી આ રોડ ફક્ત અને ફક્ત 6 મહિનામાં જ ખાડા અને ખાબોચિયાવાળો બની જતો છે. માટે જ ગ્રામજનોની ઉગ્ર માંગ છે કે આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને ત્યાંના સ્થાનિક લોકોએ વિસ્તારના ગ્રામજનોની માંગ, ત્યાંના સ્થાનિક લોકોની માંગ ઉઠી રહી છે કે આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જો બ્લેકલિસ્ટ કરવામાં નહીં આવશે તો આગામી સમયમાં એના ઉપર યોગ્ય કાર્યવાહી પણ કરવાની ગ્રામજનોએ ચીમકી આપી છે. કારણ કે આ રોડ એમના વિસ્તારમાં હોસ્પિટલ, આરોગ્ય, એમના ખેડૂતનો પાક લાવવાથી માંડીને બધી જ સુવિધાઓ માટે સરભર છે આ રોડ, અને એ રોડના જ કામમાં ગોબાચારી થતી હોય તો સ્થાનિક ગ્રામજનોએ પણ આ વખતે ન્યાય માટેનું અને ભ્રષ્ટાચાર વિરુદ્ધનું બીડું ઉપાડ્યું છે. નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી.
માટે સરાહનીય વાત છે અને
મિત્રો, આજે આપણે વાત કરીશું ચીખલી તાલુકાના કલિયારી ગામમાં. કલિયારી ગામમાં એક મહિલા
ત્યાં એક એવી ઘટના બની છે જેના માટે વોઇસ ઓફ
ઓફિસ ઉપર હંમેશા જનતા દરબાર ચાલતો હોય છે અને જનતા દરબારમાં લોકોના પ્રશ્નનો સોલ્યુશન પણ થતું જ હોય છે. સાંસદ ધવલ પટેલ.